Hello guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને અમારા મમ્મી છે ને આજે ગયા છે સમૂહ લગ્ન મની બનશે, એટલે જમવાનું બનાવ્યું નહીં તો આજે.
અમે બે જ હતા એટલે આજે રમવાની રજા.
હા, એટલે આજે માનસી, મેં ને બંટીભાઈ ત્રણે ત્રણ વિચાર્યું કે રોજ તો ઘરનું ખાઈશ, આજે પાર્ટી કરીએ. તો બંટીભાઈ શું લઈને આવ્યા છે નવું નવું બધું?
આ શું છે? બ્રેડ પકોડા, બ્રેડ પાવ પકોડા.
પાવ પકોડા.
હમ.
પાવ પકોડા ચીઝ વાળા છે.
પછી?
આ વડાપાવ છે.
તમારી થોડી બોડી ઓછી પડે તો ચીઝ બી ખવડાવો તો ખરી.
<laughs> ભાઈનું તોડાવવું જ પડે ને. અને આ શું છે? આ શું છે નવું?
આ મરચાના ભજીયા.
મરચાના ભજીયા. તો માનસી ખાશે આ પેટ ભરીને. અને અમારા આવું બેન જો હે, હા હા હા, પોપ. તમારે આવું ને વાલો પફ હે ને? હા. એનાથી તીખું ખાવ, મરચાના ભજીયા ખાવ તું. હમ. હા.
બહુ મસ્ત ભાભી આ વસ્તુ.
ઓહો, ખાઈ ગયો જો તો ખરી, મોરા છે મરચા.
આપણે અમદાવાદ નતા ખાધા?
હા, એવા છે એમ.
પેલા વડાપાવ સાથે બનાવીને આપે મને.
હા. શું બતાવું? લે, એ બતાવો લો, એ બી ખાય છે જો.
છોકરા કેવા એક એક વ્યક્તિ ચડ્યા હતા.
તે એનું એક કઈ ગયું, એક આંખ તૂટી ગઈ.
તૂટી ગઈ, તૂટી ગઈ.
તો હવે નવો નહીં લાવવો પડે?
મસ્ત વસ્તુ છે.
હમ. હા, તો આજે અમે ફૂલ પાર્ટી કરીએ નહીં બનશે? રોજ તો બનાવી બનાવીને ખાઈએ જ છે, આજે બહારથી લાવીને ખાઈએ.
ભાવિનભાઈનો હમણાં ફોન આવ્યો, હા. ખાવા શું બનાવ્યું છે કે?
મેં કીધું રજા આજે.
આજે તો ભાવિનભાઈ કહે છે તમે લોકો આવું ખાવા માટે ખાવા નહીં બનાવ્યું.
સાચી વાત છે. કાગડો કાકા કાકા કરે છે, કોક આવવાનું. હા.
ઊંઘવાનો ટાઈમ થયો, હવે કોણ આવે? હવે અત્યારે કોઈ ના આવે. ઊંઘવાના ટાઈમ થાય એટલે હવે અત્યારે કોઈ ના આવે.
હવે અત્યારે કોઈ આવે ના. ના, એ રાવી બેન શું ખબર નહીં શું બનાવું છું તું? ઘર બનાવું એ એકલી પડી ને આપણે એકલા પડ્યા છે.
પડ્યા છે રાવીબેન. સબ ચલે ગયે હમકો છોડ કે.
તો કાગડો છે નોનસ્ટોપ કા કા કાકા કરે છે. જો, ઘર બનાવું છું.
બનાવે છે ભાઈ.
ભાઈ, એને ઘર લઈ આવવું પડશે આપણે.
યાદ છે ને, આપણે કાલથી ડાયટિંગ છે.
યાદ છે, આજે અમારે માનસીનો છેલ્લો દિવસ હતો ને.
આજે અમારા માટે છેલ્લો દિવસ છે. અમારે જે પણ ખાવું હોય આજે ખાઈ શકીએ છીએ. કાલથી કંઈ ખવાય નહીં અમારાથી. નહીં તો
જો, આ નજીક આવીને એટલે જ બોલે છે. જો જો માનસી <laughs> નજીક આવી ગયો ઝાડ ઉપરથી.
જોવા દો. 11:55 થઈ છે, 12 વાગવા આવ્યા, હવે સુઈ જવાનો ટાઈમ.
જો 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 જો, તબેલામાંથી કઈ છેક આવી ગયો. જો, છેક નજીક નજીક આવે છે, આપણે બોલીએ.
કદાચ મમ્મી છે ને સમૂહમાં ગયા છે ને તો પેડા લઈને આવે તો ખરા.
હા, એવું બની શકે. હા.
એવું બની શકે.
હા, એવું બની શકે.
કારણ કે
તો કાગડો કાકા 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 કરે. તાજે ઓન માનસી છે ને.
રાધનપુર આપણે કઈ પિલોદરા ગયા છે ને, એટલે કઈ એકલા એકલા શું કરીએ બોલો.
તો આજે કંટાળી ગયા નહીં માનસી આપણે? તો આજે અમે અને આ જો આયા હાસનિયા પેલા પગલું છનિયા ગોઠવીને રમે, ગાંડું ગંદુ હોય આ તો.
છોકરાઓ હોય ને, હે, છોકરા હોય નહીં તો ટાઈમ જાય.
તો બધા એકલા રહેતા એમને મજા કેમ નહીં આવતી હશે?
મને તો ના ગમે બા, હું તો જીવ લઈને માથું ના હું તો.
તો આજે ખરેખર મનન માનસી એટલો બધો કંટાળો આવ્યો, બે જણ એકલા છે એટલે. કેમ કે રોજે તો ઝોલું છે આપણે ગયા.
12 વાગ્યાના શું કરવાનું?
હા, આવું ઘર બનાવવાનું, આનું ઘર બનતું હશે.
આવું ઘર બનાવી દીધું, કામ પતી ગયું, નવરા બેઠા બેઠા શું કરીએ? આજે જમવાનું બનાવ્યું ના, આજે બહારનો એન્જોય કર્યો નાસ્તો.
શું બતાવું? શું?
ચા બંધ.
જા માનસીન લઈ જા, તો હું તારું ઘર બનાવી આલું.
જો કોઈ
લે માનસીન લઈ જા. શું બતાવે છે?
શું બતાવું છું? બતાય મને. શું બતાવું છું?
જા ભાઈ, તું ઊભી થાય ને જોડે ઊભી થાય, હું ઘર બનાવું એનું ઘર બનાવવાનું ગંદા
બાપા, મને તો ઊભું નહીં થવાતું. હા બેટા. ઓ બાબા, એ તો જો દોડા છે, આવું દોડાય ના મારથી કઈ તું.
એ ફૂલ બતાવે છે જો.
અરે હા હો, મસ્ત થઈ ગયા હો આપણા ફૂલ, મસ્ત મસ્ત થયા નહીં?
એની નજર કઈ પહોંચી ગઈ જો તો.
આય હાય, રાવી ઓરેન્જ કલરનું છે. કેવું છે? ઓરેન્જ કલર ના યલો. કેવું છે? યલો. યલો નહીં બેટા, યલો. જો યલો. મારે રાવીના ગુલાબ બહુ ગમે છે. માથામાં નાખવું છે? નાખ્યા? માથામાં નાખ્યા આપો બેટા. તે મને આ ગુલાબ બતાવવા છે તઈથી અહીં છે મન બોલાઈ. ભગવાન, ચલાતું નથી ને. કઈ જાય છે હવે? હે, અમારે હિરલબેન હવે ઘર બનાવી આલશે, તમે ઘરમાં જ રહેજો પછી.
એનો શોખ આવ્યો છે ઘરનો, પણ હવે મંગાવવાનું છે એના માટે ઘર
હા, પેલું ને ઓનલાઈન આપણે એક વખત લીધું તું.
લીધેલું. એ વખતે તો રાવી નથી, તો આ છોકરાઓ બેઠા ને મંગાયું ખરું હશે હશે.
હા, પણ છોકરાઓ તો રમ્યા જ ના. અમારે આવીને એકલો શોખ છે. જાય. વાહ, અલી કઈ છું? જો ઘર બનાવીને કઈ રાવી કઈ છું? અલા આવી રહ્યો.
બીજું કઈ ઘર દેખ ને, જો, જો, જો.
કેટલું હસવું આવે જો તો ખરા એને. કઈ છું, કઈ છું રાવી?
કોઈ છે ઘરમાં?
અમે કંકોત્રી આપવા આવ્યા છીએ.
કોઈ છે?
લગ્નની સિઝન ચાલે છે ને એટલે કંકોત્રી આલવા માટે.
હા, એટલે અમે કંકોત્રી આપવા આવ્યા છીએ. અલા અલા અલા,
હેલો, એટલે તમારા ઘરમાં ચા પાણી મળશે કે નહીં મળે?
ઘર તો ખાલી જ છે, હમણાં જ રહેવા આવ્યા છે.
હા, ખોલો ખોલો. રાવીબેન, ઓ રાવીબેન.
ખોલો ખોલો ભાભી, ચા બા નહીં મળે કારણ કે આજે જ બિચારા રહેવા આવ્યા છે ને.
એટલે લોક છે, લોક છે.
લોક છે? ઓકે, હારું. અમે તો અમે અમારે તો નહીં આવું તમારે ઘેર, હો ને, અમે તો અહીંથી ઘૂસી જઈશું.
હા, તો લોક બંધ કરીને અંદર જાઓ. તો
એ
પહેલા છે ને મસ્ત મંગાયેલું, પેલું એંગ્રી બર્ડ વાળું મંગાયેલું.
લાઈટ વાળું હતું એ બી પાછું.
હા, લાઇટ વાળું હતું. તો અઠવાડિયા સુધી એને મસ્ત આમ ઘરમાં મેલી રાખ્યું, પણ એ સરસ ઘરની અંદર કોઈને આમ બેસવું જ નતું, એટલે પાછું મોકલાઈ દીધું.
અમારા રાવી બેન આઈ રહ્યા. રાવીને ને જેન્સીને જ ઘર ગમે, બીજા કોઈને ગમતું નહીં. શું છે? માનસી માનસી કરી લોહી પીવાય. હારું, એ ખુલ્લું છે ને પેલું ખુલ્લું છે ને, હું બંધ થઈ જાઉં છું હવે, હો ને. Tata, bye bye, see you, Tata. હું જાઉં છું બજાર. હા,
કોઈ છે ઘરમાં?
કોઈ નહીં, બધા જતા રહ્યો ઘર ખાલી કરીને.
કોઈ છે? આઈ રે, કેટલી બધી ખુશ ખુશ થઈ ગઈ છે.
એને ગમે છે.
કોઈ છે? ચા મળશે અમને? ચા પીવી છે, પાણી પીવું છે.
આજે રહેવા આવી છું કે ના બેટા?
ઓકે એમ કે છે.
આજે રહેવા માટે આવ્યા છીએ અમે, ગૃહ પ્રવેશ કર્યો છે કઈ.
આઈ જો લે, લેવાય, ખાવાનું લેવાય. શું કરવા જસ?
ઓ દોસ્ત, તું વાસણ ના લાવીશ બાપા.
રવિ જો લેવા ગઈ, લેવા ગઈ.
કામ વધારજો હો ભાભી, તમે કહો છો પણ.
ના, એને મંગાઈ આલવું પડશે મારે હવે. ભવિનને કહેવું પડશે કે છે ને રાવી માટે ટેન્ટ હાઉસ, ટેન્ટ હાઉસ કહેવાય એ, પણ લાઇટ વાળું નહીં મંગાય, કેમ કે આ લોકોના ઠેકાણા નહીં, કશું ખેંચે ને કે.
ટેન્ટ હાઉસ છે કશું એ ને પછી અંદર પેલો રસોડા સેટ છે ને જેન્સીનો, એ બધું હાલ દેવાનું તો રમ્યા કરે અંદર બેઠી બેઠી, વિતાડે ના.
તમારા રાવી બેન છે ને રોજ જે આવું કરાવે છે એટલે.
એકલા પડે ને એટલે, એકલી પડી છે ને એટલે વધારે કરે છે.
અને એને ગમે છે એ ખરું. પહેલાં મેં લાયા હતા, પહેલાં ભવિને મંગાવેલું, પણ અંદર કોઈ બેસવા તૈયાર જ નહોતું.
મસ્ત હતું એ તો,
જેન્સી ને સૌમ્ય બે જ હતા નહીં, તો બેમાંથી એક બી બેઠા ના, અઠવાડિયું રાખ્યું અને પછી છૂટું પાડી પાછું ઓનલાઈન મંગાવેલું તો મોકલાવી દીધું.
બે જ હતા. જેન્સી અમુક અમુક ટાઈમે બેસતી હતી ને, સૌમ્ય તો બેસતો જ નતો, એને પેલો ગાડીઓ રમવાનો શોખ ને એટલે બેસતો નતો.
હા. શું લઈને આવી? ચા લઈને આવી?
ચા.
હા, જાઓ ચા બનાવો અંદર જાઓ. જો
હા, મને તો નીંદ આવી ગઈ.
બગાસ આવી ગયા એમ, વડાપાવનું જ્ઞાન ચડ્યું એમ.
વાવ.
હાલો બંધ કરી દો. <laughs> જતો કરી.
છોકરાઓ જોડે છોકરા જેવા થઈને રહીએ ને તો છોકરાઓ બી હા, શું?
એન્જોય કરી શકે.
હા, લાવો ને ચા આપો, થઈ ગઈ. હા,
મિક્સ કર દો એમ કે
મિક્સ કરી દઉં એમ કે છે.
છોકરા જોડે રહીએ, છોકરા જેવા થઈને એમની ભાષા ખબર પડી જાય.
કેમ કે રાવી ને કાવી બોલે ને તો આપણે બેન જ ખબર પડે છે, બાકી એમના પપ્પાઓને નહીં ખબર.
નહીં બેટા, કાયન લેટ બોલતા શીખ્યો ને એટલે વધારે તો
તો ખબર નહીં પડતી.
બની ગઈ.
તો આપો ને, આપો ને. ઊભી રહેજો, વાર છે ભાઈ ચાની. તમારે આવીને આવું ઘર જોઈએ છે ભાઈ. શું આવું જોઈએ છે? હા, હવે કયા પપ્પાને કહીશ બોલ? હે, બેમાંથી કયા પપ્પાને કહીશ?
આઈ ગયા, આઈ ગયા પણ પૂરી શાક લાપસી ખાઈને,
હે માનસી? હા યાર, લે દાદાને કે જા, જા દાદાને કે, જા દાદાને કે એમેઝોનમાં લઈ જાય.
પૂરી શાક ના લાપસી ખાઈને આયા.
હા હા, શું
શું હતું? ઢોકણિયા? શું કહેવાય?
દાદા જોઈએ છે ઘર જોવા બતાવે છોકરી.
ઘર જોઈએ છે, ઘર
મંગાઈ લો ને, તારું જ છે એમેઝોન તો બધું તો આપણું જ છે બેટા, મંગાઈ લો.
આપણું જ છે, મંગાઈ લો.
શું શું જોઈએ?
એ શું બોલ્યું?
માનસી ઓર્ડર આલ જ છે. હા, ઘરનો. હા, લી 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 લી, જો તો ખરી કેટલી ખુશખુશ થઈ ગઈ. તો મમ્મી શું આવીને તૈયારી બગીચાની તપાસ કરવા સારું ઊભા થઈ ગયા ને. માનસી થાકતા જ નહીં હું એમ કહું છું.
ખબર નહીં.
થાક જ નહીં લાગતો જો ને.
હલો, હા, કઈ છો?
હા, લીંબુ લીંબુ જોવે છે, લીંબુ યા જો લીંબુ જોવે છે છે ને.
બાય. કેમ
તો મમ્મી આવીને તૈયારીમાં છે ને, લીંબુના લીંબોડી પર ફૂલ આવ્યા છે ને એ જોવે છે.
જાઓ ના અહીંથી સેવાલિયા વાળા. હું એમ કઉ છું, જયમીન પેલા જખોડી વાળા જયમીનભાઈ ખરા ને?
બોલો, તો કાલે ઢેબરા બનાવવાનો પ્રોગ્રામ છે. તો જો આ ગાડી ભાજી ના બીજું શું છે મમ્મી? દેશી ધાના. તો આજે દેશી ધાના જોવા મળ્યા નહીં માનસી?
કશા
આખો શિયાળો ગયો તારા દેશી ધાના મળ્યા.
ના, એક બે વાર લાયા ના આપણે.
ગઈ આવા આવા નતા મમ્મી, આવા નતા, એ સ્મેલ વગર ના હતા.
ના, આવા નતા.
હું તો પા મમ્મીને ગમતાય નહીં, પાછો
શું પપ્પા મમ્મી નહીં ગમતા?
ગમતાય નહીં પાછો. પેલા ના લાવો કે હાઈબ્રિડ કે
એવું નહીં કહેતી આ ભાઈ,
મમ્મી આખો શિયાળો પેલા ખાધા ના એટલે નહીં.
એવું નહીં કહેતી હું.
હા,
ધોના કરતા તો એનું વજન આ ડોખરોનું વધારે નીકળ્યું, તે આપણે તો ખોટ જ ગઈ ને.
હું પણ દેશી દેશી ઓરિજિનલ વસ્તુ,
તેની અંદર ડોખરા આટલા મોટા મોટા છે એટલે મમ્મી નહીં ગમતા.
હા,
ઓરિજિનલ વસ્તુ ખાવી હોય તો અમુક તો બગાડ થાય જ.
હા,
બગાડ થાય પણ હપું છો આટલો બધો.
આ તો થાય જ ને, અડધું જ નીકળે ઓરિજિનલમાં તો.
અડધું જ નીકળ્યું, હું તો ખોટ ગઈ આપણે તો.
તો પેલું તો ઘાસ જેવું લાગે,
હમ.
ઘાસ જેવું લાગે પણ.
ભાજી મસ્ત હતી નહીં મમ્મી? મેથીની ભાજી બહુ મસ્ત હતી.
હું તો નરેશ બાપા.
ખબર નહીં કઈ ગઈ મેથીની ભાજી, કઈ હંતાઈ ગઈ ખબર નહીં.
20ની કિલો થઈ ગઈ છે. શું ભાજી મારી પણ આપણને લઈ આપી.
માનસી પાછળ મૂકી દીધી. તો મેથીની ભાજી આજે એકદમ ફ્રેશ હતી નહીં માનસી?
ના, કાલે આખી રિક્ષા ભરેલી હતી.
તાજી આમ હોય ને એવી હતી.
આજે તાજી હતી. કાલે આખી રિક્ષા ભરેલી લાગ્યો એ બાજુ આ 10ની જ કિલો હાલ.
શું તે મમ્મી?
આ ભાજી 10ની જ કિલો થઈ ગઈ.
બધા લાગે ભાજી જ ખાઈ શકતા શિયાળામાં.
તો શિયાળામાં શું ખાય?
એટલે ને સસ્તું થઈ ગયું એટલે ભાજી જ ખાય.
ભાજી. હવે આ શિયાળો એમાં શિયાળામાં જ આ વસ્તુ મળે, પછી ઉનાળામાં ના મળે.
ઉનાળામાં તો કડવી લાગે, કડવી લાગે.
ઉનાળામાં ડુંગળી બટાકા જ મળશે, ભીંડા મળશે.
બટાકા અને રીંગણ તો રીંગણ તો
અને આ
હા
ચક્કર આવે.
ભાજી અમુક મળે પણ કડવી લાગે, ગરમીની કડવી
હા, તું માનસી
સીઝન વગરની ભાજી નહીં ભાવતી.
અને મજા સારી બી ના લાગે.
સીઝન વગર આ ભાજી લાવજે તો કડવી કડવી. હા, કડવી કડવી જ લાગે બકા.
નહીં ભાવતી, નહીં
અત્યારે હવન ભાજી કે આપણને સારી લાગે
ના ભાવ,
ના
એવી રીતે.
સ્વાદ ના લાગે એનો.
ના.
હવન ભાજી ચોમાસામાં જ મસ્ત લાગે એમ. ચાલુ વરસાદ હોય એને ખાવાની હોય ને તો મજા આવે.
હમ હમ
ત્યારે મોંઘી બી બહુ હોય.
ઉનાળામાં તોરેલો ભાવશે.
માનસીબેન ધાના દેશી સમારસ એકદમ ઝીણા ઝીણા. તો સમારવાનું કામકાજ અમારે માનસીબેનનું નહીં માનસી, સાફ કરવાનું નહીં.
હમ. અંગૂઠાની હાલત બગાડ નાખી છે આજે.
પણ એની પર કપડું વીંટી દેવાનું માનસી, અંગૂઠા પર.
હો, પછી વાગી જાય તો ખબર.
અલી ના વાગે, વાગે મમ્મી?
ના વાગે, કપડું વપડું એનું વાગે જ નહીં.
ના વાગે, વાગે જ ના, વાગે જ ના.
ખરાબ થઈ ગયા હાથ આજે.
ના, મેં એને કહ્યું લાય હું સુધારું, તો કે હજુ મારે આટલું પૂરું થઈ જાય ને તો.
હમ તમારે કાયું ભાઈ ફરતા ફરતા કે કઈ ગાડી ગયેલો પબ્લિકમાં? શું કરવા ગયેલો પબ્લિકમાં?
પબ્લિકમાં
દાટ્યું.
રમવા.
એના પબ્લિકના ભાઈબંધોને મળવા.
સાયકલ આજે એની એનો ઘોડો આજે બીમાર થઈ ગયો છે.
તો શું થયું બેટા સાયકલના ચેન બીજી વાર તોડ નાખી માનસી, બોલ.
તોડીને ને પેલા ફિટિંગ જ એવા કરેલું.
પેલા દિવસે ગવંડર તોડ નાખેલું આખું.
એ બધા તોડફોડિયા છે આ બધા.
બંટીનો બાપ છે.
એવા જ છે એ. એક મિનિટ કશું રહેવા નહીં દે.
જો પાછો જતો રહ્યો, પાછો લાગે લાકડી લેવા આવેલો. હા પપ્પા, લાકડી
અલે કોઈને
આયુ કોઈ મારતો બારતો નહીં બાપા.
લાકડી લઈને.
ગયો ને પાછો.
પેલા દિવસે પેલી છોરીઓ ખરી ફરિયાદ કરવા આવેલી નહીં.
છોરાને હેરાન બહુ કરે એવી એટલે પછી ફરિયાદ કરવા આવે જ ને.
હમ શું કોઈ બોલે ને તો માટી નાખે, એના મારવા પાછળ દોડે છે.
મારવા પાછળ દોડે ને એવું બધું કરે એવી એટલે.
હવે એવું આપણે શીખવા જ નહીં દેવાનું.
એટલે એમાં કાયું ભાઈ તોફાન બહુ છે.
પણ હવે છોકરો તઈ શું રમતો હોય આપણને શું ખબર પડે હવે. આપડે કઈ એમની જોડે બેહી રહેવાનું તૈ.
ના, પછી આ કેવું અમુક સ્કૂલોમાં જાય ને તો પછી એની એ ટેવ પડે.
ના ના, કમ્પ્લીટ થઈ જવાનું,
નહીં જતો એ તો કમ્પ્લીટ થઈ જશે હવે. આટલું વરસ ધીંગા મસ્તી કરી લેવા દા.
કમ્પ્લીટ થઈ જવાનું.
પછી બકરી ડબ્બામાં પુરાઈ જશે તો બહાર નહીં નીકળે.
પછી એને ટાઈમ જ નહીં મળવાનો ને. હમ
હવાના જશે તો હાજર દેખાવા મળશે એ લોકો.
તમારે સૌમ્યભાઈને કાયો સૌમ્ય જોડે મૂકવાનો નહીં કાયો?
હા, સૌમ્ય જોડ જશે ને હવે.
હમ
જેન્સી અલગ જશે.
એટલે કંટાળીને આવીને હુઈ જ જશે પેલો તો પપ્પા.
જેન્સી, હા.
અઠવાડિયું તો એને છે ને આમ ટપ પડી જવાનું નહીં.
પણ પછી છે ને એને ટ્યુશન પેલું લેટ કરાવી દેવાનું. ટ્યુશન તો રાખવાનું છે ને, કારણ કે આને તો ઘેર રાખે, હા, આને તો ઘેર ના રખાય, નહીં તો ઊંઘી જાય તો પછી રાત્રે મોડો ઊંઘે, એટલે સવાર પાછું મોડો ઉઠે, પછી સ્કૂલ જવાનું મોડું કરે.
6 થી 7નું.
ટ્યુશન શું કરાય કરાય કરવાનું ભાઈ એને એટલા બાલવાટિકામાં શું ટ્યુશન કરાવવાનું?
ના મમ્મી, પછી આજ કે ઊંઘી જાય ને તો રાત્રે મોડો ઊંઘે.
તમે શું કરવાનો પછી?
હમ
અમે અમારું તો કરાવવાના જ છીએ, અમે કઈ એવું થોડી કહીએ છીએ.
પણ આખા દિવસનો કંટાળેલો છોરો ને શું ભાઈ, આખો દાડો સવારે 8 વાગે જાય, 4 વાગે આવે, પા ટ્યુશન મોકલવાનો.
હમ જો બા
છોકરાને તો છે ને અત્યારે થોડા
એટલે જ આ સરકારે નિયમ બહાર પાડ્યો કે સાતમા વર્ષે સ્કૂલ એમ.
જો.
પણ હજુ અત્યારની માયો કેવી, 3 વર્ષનું થાય એટલે ઘેર વિતાડે એટલે સ્કૂલમાં સ્કૂલમાં
એવું નહીં.
પણ પ્લે ગ્રુપ તો કરાવવું જ પડે મમ્મી.
એ કરાવવું પડે પણ
3 વર્ષે નહીં, 4, હવે તો 4 વર્ષે લે છે ને.
અત્યારે તમે એ વિચારો છો કે માયો અત્યારે સાચવવું પડે એટલે છોકરું સ્કૂલમાં, એના કારણથી નહીં મૂકતી.
તાર.
અત્યારની જનરેશન છોકરું ભણતું હોય ને એને ભણવાનું પહેલા ઓછું ભણતર છે ને હેલું હતું.
હા,
અત્યારનું ભણતર તમે દેખો ને તો તમને ખબર પડે.
આ સરકારે નિયમ કાઢ્યો બરાબર જ કાઢ્યો.
પેલા મેં માનસી બાલ મંદિરમાં જતા ને મમ્મી, તો અમે ડબ્બો ખાઈને જ પાછા આવતા.
તમે બાલમંદિરમાં પાછા આવતા હતા ને, અત્યારે છ વિષય કમ્પલસરી.
અમે અત્યારે બાલ મંદિરમાં ભણાવે છે.
અત્યારે છ વિષય કમ્પલસરી, પાછા ભાગ એક ને ભાગ બે. એ છોકરું કેટલું હાર્ડ પડે એમાંય સેમિસ્ટર એ લોકોને બોલ.
એમ સેમિસ્ટર ને. અમે તો ડબ્બો ખાઈને જ પાછા આવતા હતા.
બાર મંદિરમાં પહેલામાં કરાવતા ને.
એટલે છોકરું છે ને એવું જરૂરી નહીં કે 3 વર્ષનું ભણવા મૂકી દઈએ.
પેલું બીજા ધોરણ સુધી તો એવું જ.
હો, અમારા છોરાને તો ફી નથી બાલ આપણે આપણા બાલ મંદિરમાં તઈ ગાડી
નથી નથી, એ વખતે નથી.
5 રૂપિયા તો પેલા બેન લેવા આવે એના.
5 રૂપિયા ફી હતી, બેન લેવા આવે ને ફી જ નથી.
અને હવે 4,000 ને 4,500 ફી હવે
4,500.
અને તો ફી જ નથી બાલ
ફી. પણ
અને
મંદિરમાં.
પેલા ભણાવતા નતા,
અને દરરોજ
હા,
હવે ભણાવે છે.
નાસ્તો બાસ્તો એ બધું આપતા હતા.
નાસ્તો તો આપતા હતા.
એ તો આપે જ છે, એ આપે જ છે, પણ પેલા ભણાવતા નતા.
પેલા તમારે સ્કૂલ ડ્રેસ બી નતા,
ના, સ્કૂલ ડ્રેસ નતા.
ના નતું, ના નતું.
તમે જે પહેરીને જાવ એ જતા રહો.
ડબ્બો લઈને જ જવાનું ઠેલી.
I card નતા
ના
ના, નથી
એ વખતે, બુક્સ નતા
ના, કશું જ નતું.
કશું જ નહીં.
આપતા
ના,
એટલે 1 થી 5
તમને.
કશું જ નહીં.
ધોરણ લગી કશું યુનિફોર્મ જ નતા અમારે.
હમ.
હા, તો પછી
જે પહેરી જવું એ પહેરી જવાનું, જે વિષય લઈ જાય લઈ જવાનું.
અલી 6 વર્ષ ના થાય ને ત્યાં સુધી તો એકડો બગડો, પેલા ધોરણ થી એકડો બગડો ચાલુ થાય ને પપ્પા.
અમારે તો આઠમામાંથી યુનિફોર્મ આવ્યો
અને હું એમ એમ ગયો તો પાંચમામાં આવ્યો મારે.
માનસી, અમારે તો આઠમા ધોરણમાંથી યુનિફોર્મ.
મમ્મી કહે છે 3 વર્ષનું છોકરું સ્કૂલમાં મૂકી દે, બરોબર? 7 વર્ષે નિયમ કે 7 વર્ષનું છોકરું થાય ને ત્યારે પહેલામાં જાય.
હમ.
તો તમે 7 વર્ષે પહેલામાં ડાયરેક્ટ મૂકો તો છોકરાને આવડે શું, મને એમ કહો.
એમ નહીં, પણ ચોથાની 5 ને 6 2 વર્ષ બાલવાટિકા કરાવો
કશું ના આવડે.
કોણ?
પછી.
બાલવાટિકા તો મમ્મી સાતમા વર્ષે આવે.
બાલવાટિકા એક જ વર્ષ થાય છે, નિયમ છે.
સાતમા વર્ષે આવે બાલવાટિકા.
6 વર્ષ, 6 વર્ષનું છોકરું થાય ને ત્યારે એને બાલવાટિકા ને સાતમું વર્ષ એનું ફર્સ્ટમાં જતું રહે.
ના હવે હા, સાતમા વર્ષે બરાબર, એટલે છઠ્ઠા વર્ષે હવે બાલવાટિકા આવે છે.
ત્યારે સાતમા વર્ષે બાલવાટિકા કમ્પલસરી, ગુજરાતી મીડિયમ વાળાને બાલવાટિકા
હમ.
અમારે તો છોરો બધો પાંચમા વર્ષે જ ગયો.
કરાવવી પડે.
એ વખતે હતું મમ્મી, પણ
તું વિચાર કર,
પાંચમો પૂરો થઈ
હવે અત્યારે અત્યારે તો તમે મૂકો તો કેટલું બધું છોકરું પાછળ રહી જાય.
આપણે અત્યારે સૌમ્યાને 3 વર્ષે મૂક્યો ને.
ના, એટલે અમારે 2 વર્ષ હતું, ચોથું ને પાંચમું બે બાલ મંદિર અને છઠ્ઠા વર્ષે 5 વર્ષ પૂરો થાય ને એટલે છઠ્ઠા વર્ષે.
પહેલા આમ જતું રહેતું હતું છોકરું. તારે પહેલા ધોરણમાં મૂકી દેતા હતા, ચલો હેડો સિનિયર પૂરું થયું, ચલો પહેલા ધોરણમાં.
સરકારી નિયમ જ હતો, છઠ્ઠો પૂરો થાય ને છઠ્ઠા વર્ષે લે છે.
અને હવે નિયમ બદલાઈ ગયો, બાલ વાટિકા આવ્યું, સાતમા વર્ષે બાલ વાટિકા કરવાનું.
સૌમ્યાને 3 વર્ષે સ્કૂલમાં મૂક્યો હતો, કાયનના 3.5 વર્ષનો થયો ને તારે હું સ્કૂલમાં મૂક્યો.
આ લોકો સ્કૂલમાં પ્રે સેન્ટર.
કેમ કે આપણે એડમિશન લેવા ગયેલા ને એડમિશન નહોતું મળ્યું, ના પાડી હતી.
ના
પેલા જન્મનો દાખલો બતાવો, અમે દેખીએ એમ પછી લઈએ.
મારા કાયનને તો ના જ પાડી હતી.
આપણે રાઉન્ડ મૂકવાની થશે ને તો રાઉન્ડ 3 વર્ષની તાર નહીં મળે, પણ 6 મહિના થશે ને, 3.5 વર્ષ થશે ને પછી જ મળશે.
અને મારા જેન્સી નો હું 2.5 વર્ષની હતી ને પ્લે ગ્રુપમાં મૂકી આવી હતી.
હા, જેન્સી 2.5 વર્ષે
જેન્સી સૌથી ઓછા ઓછા વર્ષમાં મૂકી આવી છું એને ભણવા માટે.
ભાઈ, એક છોકરું હતું તે વખતે.
તો અહીં મેં વહેલી મૂકી દીધી હતી.
ના મમ્મી, એ વખતે લેતેલા, હવે નહીં લેતા, હવે તો નહીં લેતા.
પહેલા તો લેતા હતા એટલે મૂકી દીધી હતી.
આપણે એમ બિહાડી આવવાની છે રાવણી.
જેન્સી આવીને મૂકી જ દેવાની, ટ્રેન થાય આટલું તો એમને આવડી ગયું છે ને.
હલી મસ્ત લખે નહીં પપ્પા, કેવું લખે છે?
જીરો તો કમ્પ્લીટ.
કમ્પ્લીટ કરે છે ને, સ્ટેન્ડિંગ લાઈન, સ્લીપિંગ લાઈન બધું જ કરે છે. હા, મસ્ત આવડી ગયું એને, જાતે બોલે ને જાતે આવડી ગયું.
જેન્સી એકલી હતી ને એની પાછળ બહુ માથું ચડાવવું પડ્યું.
હા.
કાયન, સૌમ્ય આ લોકોને પેન પકડતા કે પેન્સિલ શીખવાડવી નહીં પડે.
એ લોકોને પાછળ શીખવાડ્યું જ નહીં. અને ડાયરેક્ટ નોટમાં લખે છે પપ્પા, ખબર, સ્લેટમાં લખે છોકરીઓ, એના કરતા નોટમાં લખે છે.
નોટમાં લખે છે.
ડાયરેક્ટ નોટમાં મસ્ત બોક્સમાં જ લખે છે પાછી.
અમારે કાયન બોલતો નતો. કાયન બોલતો નતો તો શું લાગતું હતું કે લખશે કે બોલશે, લખતાય નહીં આવડે ને એવું થતું હતું. પણ અત્યારે ટ્રેન થઈ ગયો તો એમ થઈ ગયું હવે સારું થયું, આવડી ગયું છે. ને તો કાયન પાછળ બહુ હજુ માથું તો ચડાવવું જ પડે લખવામાં.
હા, હેડો, ભણવાનું બહુ ચર્ચા હેડી. તો ચલો, એ ગઈ બ્લોગનો પણ એન્ડ લાવીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. બાય.